કાંકરેજ તાલુકાના થરામાં બહુચર માતાજી મંદિરમાં વેપારીઓ સાથે કાંકરેજના ધારાસભ્ય અમૃતજીની મિટિંગ મળી હતી. સાથે થરા સજ્જડ બંધ રહ્યું હતું. બનાસકાંઠાનું વિભાજન કરીને નવો વાવ થરાદ જિલ્લો બનાવી તેમાં કાંકરેજ તાલુકાને ભેળવી દેતા કાંકરેજ તાલુકાના લોકો ઉગ્ર વિરોધ કરી રહ્યા છે. ગઈકાલે શિહોરી બંધ રાખીને ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. જોકે આજે કાંકરેજના થરામાં વેપારીઓએ બજાર સજ્જડ બંધ રાખીને કાંકરેજને મૂળ બનાસકાંઠામાં રાખવાની માંગ કરી હતી. જોકે આ વિરોધ પ્રદર્શનમાં કાંકરેજના કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર જોડાયા હતા અને તેમણે થરાના બહુચર માતાજીના મંદિરમાં કાંકરેજના વેપારીઓ, સ્થાનિક લોકો, વિવિધ સંગઠનોના આગેવાનો અને સ્થાનિક આગેવાનો સાથે બેઠક કરી હતી અને કાંકરેજને વાવ થરાદમાં ભેળવી દેવાતા આક્રોશ ઠાલવતા કહ્યું હતું કે અમને વાવ થરાદમાં જવું બિલકુલ મંજૂર નથી. અમારા વિસ્તારના લોકોને ત્યાં કામ અર્થે જવું કઠિન પડે તેવું છે. અમે આ અન્યાય સહન નહીં કરીએ. ધારાસભ્યએ તમામ રાજકીય પાર્ટીઓને કાંકરેજને બનાસકાંઠામાં જ રાખવા માટે આગળ આવવા અપીલ કરી હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે જો માંગ નહીં સ્વીકારાય તો લોકો રસ્તા ઉપર ઉતરી આવીને ઉગ્ર આંદોલન કરશે. કાંકરેજ એ કાંટાળો તાજ છે, એ કોને લાગશે તે આવનાર સમયમાં ખબર પડશે. માટે સરકારે જનતાનો આક્રોશ જોઈને કાંકરેજને બનાસકાંઠામાં જ રાખવું જોઈએ. જો તેમ નહીં થાય તો ભૂખ હડતાળ ઉપર ઉતરીશું અને ઉગ્ર આંદોલન કરીશું, પણ વાવ થરાદમાં તો નહીં જ જીવીએ.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન જે થયું છે એમાં કાંકરેજનો વાવ થરાદમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
બસ પણ મળતી નથી
એ ભૌગોલિક દ્રષ્ટિએ અમારી આ પ્રજાને માન્ય નથી.
નથી
કારણ બનાસકાંઠા અમે પાલનપુર જવા માટે ટેવાયેલા છીએ. અમારું કોઈ કામ પાલનપુર વડા મથકે ના થાય તો અમે ગાંધીનગર ત્યાંથી અમે સીધા પડીએ, પરંતુ આ વાવ થરાદથી ગાંધીનગર અમારે અઢીસો કિલોમીટરનું અંતર થાય. આમ સામાન્ય પ્રજા નાગરિકોને ખૂબ હાલાકી પડે. આ બનાસકાંઠાની પ્રજા બનાસકાંઠા જિલ્લામાં જ અમારે કાંકરેજને રાખે. જો શક્ય હોય તો અમને પાટણમાં મૂકે તો ઓલ the best, પણ એ શક્ય ના બને તો અમને જ્યાં હતા ત્યાં જ રાખે, બરાબર.
વર્લ્ડ.
અમારે કોઈ વાવ થરાદ બાજુ જવાનો અમારી પ્રજાનો કોઈ ઈરાદો નથી.
અમારી માંગ એ છે સાહેબ, આપ પત્રકારશ્રીઓ પણ તમે હાજર છો અને અમારી કાંકરેજ તાલુકાની જનતા પણ હાજર છે. અમે એ કહેવા માગીએ છીએ કે થરાદ અને જે વાવ જિલ્લો જે ગુજરાત સરકારે જે બનાવ્યો છે એ ખરેખર અમને માન્ય નથી, કાંકરેજની પ્રજાને માન્ય નથી, કાંકરેજની જનતાને માન્ય નથી. અમે વર્ષોથી બનાસકાંઠાના સાથે અમે પાલનપુર સાથે સંકળાયેલા છીએ. અથવા પાલનપુર બનાસકાંઠા ના આવે તો અમને પાટણ જિલ્લો આપવો હતો, પાટણ ના હોય તો વગડ જિલ્લો બનાવવો તો દિયોદર કે જે મધ્યની અંદર છે. પણ વાવ થરાદ એ અંતરિયાળ વિસ્તાર હોય, દૂર હોય, પાકિસ્તાનની સરહદે હોય અને ત્યાં ઘણા એવા કામો થાય છે, અમારે એ બાબતમાં નથી. પણ અમારી તો એક જ અવાજ છે કે કોઈ પણ ભોગે કાંકરેજનું અહીં થરાદથી નેવું કિલોમીટર અંતર છે. માની લો કે કંબોઈ છે, રાનેર છે, અંતરિયાળ ગામો છે, એ બિચારા સવારે આ ખેડૂત છે અને ખેડૂત ક્યારે અહીંથી જાય, ક્યારે જિલ્લાનું કામ ક્યારે વાવ થરાદ પતાઈને આવે, ત્યાં કોઈ વાહન વ્યવહારની સુવિધા ઉપલબ્ધ નથી, આવવા જવાની કોઈ તકલીફ છે બહુ, અને અમને એ બાજુ અમે ઓછી કોઈ કરવા માગતા નથી. અમારે કોઈ પણ ભોગે કાંકરેજની જનતાનો અવાજ હું તેનો તરફથી કાંકરેજની જનતા એવું કહેવા માગે છે કે અમારે ક્યારે વાવ થરાદમાં જોઈન્ટ થવું નથી. અમે ગુજરાત સરકારને આ પણ વિશે અમે અમે આગળ આગળ રજૂઆત કરીશું, કલેક્ટરશ્રીને રજૂઆત કરીશું અને જે આવા ઠોકી કોઈને કાંકરેજની તાલુકાને કોઈ પણ પબ્લિકને પૂછ્યા વગર, કાંકરેજની તાલુકાની જનતાનું સેન્સ લીધા વગર જે ડાયરેક્ટ જે જિલ્લામાં કાંકરેજની પડતરનું જે ઠોકી દેવામાં આવે છે એ ખરેખર ગુજરાત સરકારનું ખોટું છે. આ પાર્ટી લેવલની વાત નથી, આ ફક્ત જનતાનો અવાજ છે, કાંકરેજની જનતાનો અવાજ છે.
સૌપ્રથમ તો ગઈકાલે અમે અમારા થરાના થોડા વેપારી મિત્રો, આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી. તમામ વેપારીઓ સાથે અમે વિનંતી કરીને કાંકરેજ તાલુકાને જે અન્યાય થયેલો છે બાબતે સ્વયંભૂ બજાર બંધ રાખીને વિરોધ વ્યક્ત કરવા માટે અમે વિનંતી કરી હતી. આપ જોઈ શકો છો કે આજે સવારથી જ સમગ્ર થરા જડબે સલાક સ્વયંભૂ બંધ રાખ્યું છે. એ બાબતથી તો હું ટીવી ચેનલના માધ્યમથી સર્વે થરાની જનતાનો, થરા વેપારીઓ, તમામ નાના મોટા વેપારીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું.
શું આગામી દિવસોમાં શું કાર્યક્રમ રહેશે? અત્યારે બંધનું એલાન આપવામાં આવ્યું છે, સરકાર માંગ નહીં સ્વીકારે તો શું કાર્યક્રમ?
અત્યારે બંધનું એલાન આપ્યું છે. અમે એક બે દિવસના જ અમારા વિરોધ પક્ષના નેતા સાથે ચર્ચા વિચારણા કરી રાજ્યના મુખ્યમંત્રીને આ બાબતથી જાણ કરીશું, લેખિત રજૂઆત કરીશું કે કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવામાં આવે. એ અમારી જે તાલુકાની જનતાની વિવિધ જે માગણીઓ છે, માગણીઓનો ઉલ્લેખ કરી અને અમે માન્ય મુખ્યમંત્રી સાથે આ બાબતે ચર્ચા વિચારણા કરી અને રજૂઆત કરવાના છે.
બનાસકાંઠામાં જે પ્રકારે આજે બનાસકાંઠાની અંદર કાંકરેજ તાલુકો જે આવેલો છે તેને લઈને થરાદ જિલ્લામાં જે કરવામાં આવે છે, જેથી કરીને આજે થરા બંધનું સજ્જડ બંધ રહેશે. આપ જે દ્રશ્ય જોઈ શકો છો કે થરા સંપૂર્ણપણે આજે સજ્જડ બંધ છે અને વેપારી લોકોએ પણ બંધ પાડ્યો છે, સંપૂર્ણ બંધ પાડ્યો છે, જેથી કરીને વેપારીઓનું અને દરેકનું કહેવું છે કે અમારે જે કાંકરેજ તાલુકો છે એ બનાસકાંઠામાં જ રાખો અથવા તો પાટણમાં રાખો, કારણ કે થરાદ જિલ્લો છે એ અમને બહુ ઓકવર્ડ પડે છે. કિલોમીટર અને બસનો વાહન વ્યવહારમાં પણ ટાઈમસર મળતા નથી, જેથી કરીને લોકોને અગવડતા પડી રહી છે. આજે જે થરાના વેપારીઓ છે એ સંપૂર્ણપણે આજે સ્વયંભૂ બંધ પાડ્યો હતો અને સરકાર પાસે એક જ માંગ છે કે અમારે બનાસકાંઠામાં જ અમને રાખો, કાંકરેજ તાલુકો અમારો બનાસકાંઠામાં જ રહે એવી અમારી માંગ છે. Mansi Chauhan, B K news, Kankrej.